નવસારી વિજલપોર નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગના સંયુક્ત ઉપક્રમે બનેલા પ્રકાશ ટોકીઝ રેલવે ઓવરબ્રિજ વરસાદી સિઝનમાં ઉપયોગી બનશે તેવી શહેરીજનોને આશા હતી, પરંતુ આ આશા ઠગારી નીવડી છે. આ રેલવે ઓવરબ્રિજ પાસે પાણી ભરાતા વાહન ચાલકો માટે તે બ્રિજ બિનઉપયોગી સાબિત થયો છે.
નવસારીમાં બનેલ પ્રથમ ફ્લાયઓવર ઉપર પ્રથમ ચોમાસે જ વરસાદી પાણી ભરાતા અવરજવર બંધ થઈ ગઈ હતી, જેને લઈને બ્રિજની ડિઝાઇન ઉપર સવાલો ઉઠ્યા છે. નવસારી શહેરમાં બનેલ રેલવે ફ્લાયઓવર ત્રણ મહિનાના અગાઉ જ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એકસો દસ કરોડના ખર્ચે બનેલ બ્રિજ શરૂ કરાયાના થોડા દિવસમાં રેલવે ફાટક પણ બંધ કરી દેવામાં આવી હતી, જેને લઈ પ્રકાશ ટોકીઝ અંડરબ્રિજ અને બ્રિજ જ પૂર્વથી પશ્ચિમ અવરજવર માટે ઉપયોગી છે. જોકે શુક્રવારે પૂર્ણા નદીના પૂરના પાણી શહેરમાં ફરી વળતા બ્રિજ પણ બિનઉપયોગી બન્યો હતો. બ્રિજની શરૂઆતના ભાગે પણ પાણી ભરાતા ત્યાંથી અવરજવર બંધ થઈ હતી. આ સાથે અંડરબ્રિજમાં પણ પાણી હોય ત્યાંથી પણ અવરજવર નહીં થતા પૂર્વ પશ્ચિમ અવરજવર બંધ થતા હજારો લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ખરા સમયે બ્રિજ કામ ન આવતા બ્રિજની ડિઝાઇન ઉપર સવાલ ઉઠ્યા હતા. એક જ સવાલ હતો કે એક પોઈન્ટ ત્રણ કિલોમીટર લંબાઈનો બ્રિજ કર્યો તો બંને તરફ પચીસથી ચાલીસ ફૂટ વધુ લંબાઈ ઉતરાયો હોત તો આ સમસ્યા ન હોત. રાજ્ય સરકાર અને પાલિકાના સંયુક્ત ઉપક્રમે બનેલું રેલવે ઓવરબ્રિજ પહેલા જ વરસાદમાં બિનઉપયોગી બન્યો છે. કરોડો રૂપિયા પાણીમાં ગયા હોવાનું દેખાઈ રહ્યું છે. તંત્ર દ્વારા એવી અટપટી ડિઝાઇન પાસ કરીને બ્રિજના ઉતરતા ઢાલ પર જ પાણી ભરાઈ ગયા, જેના કારણે હાલમાં જ બ્રિજને બંધ કરવો પડ્યો છે. રાહદારીઓ માટે આ ઓવરબ્રિજ બિનઉપયોગી સાબિત થયો અને સરકારના કરોડો રૂપિયા પાણીમાં ગરકાવ થયા છે. શહેરમાં આ ઓવરબ્રિજની ડિઝાઇનને લઈને ચર્ચા શરૂ થઈ છે.